Valsad Valvada ગ્રામ પંચાયત વિસ્તારમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર દ્વારા મોજે વલવાડા નવા સર્વે નંબર આઠસો એકોતેર પૈકી આઠવાડી જમીનમાં સક્ષમ અધિકારી દ્વારા નકશા મંજૂર થયેલ ના હોય તેવા પ્રવર્તમાન બાંધકામ દૂર કરવા ગુજરાત જમીન મહેસૂલ નિયમો ઓગણીસો બોતેરના નિયમ એકસો એક તથા એકસો બે મુજબ કાર્યવાહી કરવા હુકમ કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત બિનઅધિકૃત બાંધકામ દૂર કરવા અને દંડની રકમ વસૂલ કરવાની કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન તાલુકા વિકાસ અધિકારી, પઢિયાર વહીવટદાર તથા તલાટી કમ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા.
માન્ય કલેક્ટર સાહેબ વલસાડના પત્ર દ્વારા વલવાડા તાલુકા વલવાડા ગ્રામ પંચાયતમાં આઠસો એકોતેર સર્વે નંબર પર તોતેર ડબલ એની જમીન પર બિનઅધિકૃત બાંધકામ થયેલું હતું, જેની કલમ છાસઠ અન્વયે શરતભંગ થયેલ, જે માટે રૂપિયા ચોત્રીસ હજાર જેટલી માતબર રકમ બી સરકારશ્રીમાં જમા કરાવેલી. ત્યારબાદ માન્ય કલેક્ટરશ્રી દ્વારા કલમ સડસઠ રેવન્યુ એક્ટ ઓગણીસો અઢારસો ને ઓગણએંશીની કલમ સડસઠ અન્વયે તોડવા બનેલ સ્ટ્રક્ચરને તોડવા માટેની પરવાનગી તાલુકા વિકાસ અધિકારી તરીકે અમને સોપરત કરેલી, જે આજરોજ અમે અમારા દ્વારા તેને ડેમોલેજ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. આ અન્વયે ગ્રામ પંચાયત દ્વારા તેઓને તારીખ વીસના રોજ નોટિસ આપી અને એમનો જે બી સામાન હોય એ લઈ જવા માટે સૂચના આપી હતી, અને એ જે નહીં લઈ ગયા અને જે સ્ટ્રક્ચર છે એ આજરોજ અત્રેની કચેરી દ્વારા અને ગ્રામ પંચાયતના સંયુક્ત સહયોગથી એને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.